બે અંકોની એક સંખ્યાના અંકોનો ગુણાકાર આઠ છે, તો બે અંકોની એક સંખ્યા છે, રાઈટ? ઉદાહરણ તરીકે પચીસ એ બે અંકની સંખ્યા કહેવાય, તો એના અંકોનો ગુણાકાર કેટલો થાય છે? દસ. હવે એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ કે હું તમને એમ કહું કે એક સંખ્યા છે જેમાં એક અંક બે છે અને બીજો અંક કયો છે, બીજો અંક કયો છે મને ખબર નથી, પણ તેનો બંનેનો ગુણાકાર દસ થાય છે. અને એમ કહું કે બીજો અંક કયો હશે, ફાઇન્ડ it, એને શોધો, તો તમે શું લખશો અહીંયા? પાંચ. કઈ રીતે તમને આ જવાબ મળ્યો? તો તમે સિમ્પલી દસ ભાગ્યા બે કર્યું, રાઈટ? જે બંનેનો ગુણાકાર હતો એને પ્રથમ સંખ્યાથી ભાગી નાખ્યું. તો અહીંયા બે અંકોની એક સંખ્યા છે જેનો ગુણાકાર આઠ છે, તો હું જે જે સંખ્યા છે તે ધારી લઉં છું એક્સ. એક્સને કશાક સાથે ગુણાકાર કરવાથી મને આઠ મળે છે. તો અહીંયા કઈ સંખ્યા મિસિંગ હશે, કઈ સંખ્યા મારે શોધવાની હશે? તો I can definitely say it's eight upon x, right? Eight upon x કરવાથી મળી જશે eight upon x, right? Okay, તો એ સંખ્યા છે એટ અપોન એક્સ. ઓકે, તો આપણે અહીંયા ધારી લઈએ કે એક સંખ્યા એક્સ છે તો બીજી સંખ્યા થશે એટ અપોન એક્સ. કઈ રીતે આવ્યું? I think તમને ખ્યાલ આવી ગયો છે. હવે આ બંને સંખ્યાના અંકોના વર્ગોનો સરવાળો, અંકોના વર્ગો એટલે ઉદાહરણ તરીકે પચીસ લો તો પચીસના અંકો બે અને પાંચ એનો વર્ગ. ઓકે, હવે તમે નાના ધોરણમાં ભણી આવશો સ્થાન કિંમત. દાખલા તરીકે પચીસનું જ ઉદાહરણ લઈએ તો આ પચીસમાં બે ની સ્થાન કિંમત શું થશે? વીસ, કારણ કે દશકના સ્થાને છે. આની સ્થાન કિંમત શું થશે? પાંચ, કારણ કે એકમના સ્થાને છે. આને એકથી ગુણવાનું અને દસથી ગુણવાનું. તો તમને આ બંને ખબર હોય ને આના પરથી ક્વેશ્ચન જોતો હોય સંખ્યા કે એકની સ્થાન કિંમત વીસ છે, બીજી સંખ્યાની સ્થાન કિંમત પાંચ છે, તો ઓરિજિનલ સંખ્યા કઈ હશે? તો તમે શું કરશો? વીસ વત્તા પાંચ પચીસ. તો એ જ રીતે એ સ્થાન કિંમતનો નિયમ અહીંયા લગાવીએ કે આપણે ધારી લઈએ કે તે સંખ્યાનો એકમનો અંક એક્સ છે, તો એક્સને કેટલાથી ગુણવું પડશે? તો એક્સને એકથી અને આઠના છેદમાં એક્સને કેટલાથી ગુણવું પડશે? દસથી, કારણ કે દશકના સ્થાને છે, રાઈટ? તો હવે એ સંખ્યા કઈ થશે? તો એંસીના છેદમાં એક્સ વત્તા એક્સ, એંસીના છેદમાં એક્સ વત્તા એક્સ. I think તમને આમાં ખબર પડી, રાઈટ? જે રીતે પચીસનું ઉદાહરણ લીધું સેમ એના જેવું છે આમાં. હવે આ બંને જે અંકો છે તેના અંક, આ બંને આ જે સંખ્યા છે તેના અંકોના વર્ગોનો સરવાળો વીસ છે, તો એના અંકો છે એક્સ અને આઠના છેદમાં એક્સ, અને એનો આપણે વર્ગ કરીએ તો એક્સ વર્ગ અહીંયા ચોસઠના છેદમાં એક્સ વર્ગ, આઠનો વર્ગ ચોસઠ અને એક્સનો વર્ગ, બરાબર છે. હવે લસા લઈ લઈએ તો આના છેદમાં કંઈ નથી તો એક, આના છેદમાં કંઈ નથી તો એક, એક એક્સ વર્ગ અને એકનો લસા થશે એક્સ વર્ગ. હવે હું એકને કેટલાથી ગુણું તો એક્સ વર્ગ આવે, તો that is x square. X સ્ક્વેરને કેટલાથી ગુણું તો એક્સ સ્ક્વેર આવે વન, વનને કેટલાથી મલ્ટીપ્લાય કરતો એક્સ સ્ક્વેર આવે એક્સ સ્ક્વેર. હવે હું આગળ જઈશ, એક્સ વર્ગ એક્સ વર્ગ એક્સની ચાર ઘાત, અહીંયા ચોસઠ અને અહીંયા વીસ એક્સ વર્ગ. હવે આ વીસ એક્સ વર્ગ આ બાજુ લઈ લીધું, ચોસઠ તો આ બાજુ જ છે એટલે એની સાઇન ચેન્જ નથી કરીએ, વત્તા ચોસઠ જ છે. હવે એક્સની ચાર ઘાત ઓછા સોળ એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વર્ગ વત્તા ચોસઠ બરાબર ઝીરો. હવે મેં આ ભાગ કઈ રીતે મેળવ્યા, મેં આ ભાગનો કઈ રીતે મેળવ્યા કે જેથી આ શરતોનું પાલન થયું? તો હવે કંઈક આવું થયું કે ગુણાકાર કરો, ગુણાકાર કરો તો મને જોઈએ છે વત્તા ચોસઠ વત્તા ચોસઠ અને સરવાળો કરો તો મને જોઈએ છે ઓછા વીસ એક્સ વર્ગ, રાઈટ? મને જોઈએ છે ઓછા વીસ એક્સ વર્ગ. તો અહીંયા જે મારા ભાગ છે તે કંઈક આ પ્રમાણે થયા, ઓછા સોળ ઓછા ચાર વત્તા ચોસઠ ઓછા સોળ ઓછા ચાર અને અહીંયા એક્સ વર્ગ એક્સ વર્ગ, રાઈટ? અહીંયા એક્સ હોય તો આપણે એક્સ એક્સ લગાવીએ છીએ સહગુણક, અહીંયા એક્સ વર્ગ એક્સ વર્ગ લખીશું કારણ કે આની સફિક્સ, સોરી હા આના સફિક્સ એક્સ વર્ગ એક્સ વર્ગ છે, તો અહીંયા આનો સરવાળો કરશો તો ઓછા સોળ ઓછા ચાર ઓછા વીસ એક્સ વર્ગ થઈ જશે. એટલે એ શરતોને આધીન મેં ભાગ પાડી દીધા. હવે આ બંનેમાંથી કોમન શું નીકળશે? તો આ બંનેમાંથી કોમન લઈ લેશું એક્સ વર્ગ, તો બ્રેકેટમાં શું વધશે? એક્સ વર્ગ ઓછા સોળ. હવે આ બંનેમાંથી કોમન કાઢવાની ટેકનિક મેં આપી જ છે. પ્રથમ બ્રેકેટ, પ્રથમ કૌંસના પ્રથમ પદથી ડિવાઈડ કરી દો, એક્સ વર્ગથી ડિવાઈડ કરી દો, કેન્સલ આઉટ કેન્સલ આઉટ, એટલે ઓછા ચાર. અહીંયા આપણે લખી દઈશું ઓછા ચાર, અંદર વધશે એક્સ વર્ગ ઓછા સોળ, એક્સ વર્ગ ઓછા ચાર, એક્સ વર્ગ ઓછા સોળ, બરાબર છે? હવે અહીંયા એક્સ વર્ગ ઓછા ચાર, અહીંયા એક્સ વર્ગ ઓછા સોળ, બંનેના બરાબર ઝીરો લઈ લીધા, બરાબર છે? ઓછા ચાર આ બાજુ જાય તો વત્તા ચાર, ઓછા સોળ પેલી બાજુ જાય તો વત્તા સોળ. હવે અહીંયાથી વર્ગ હટાવવો હોય તો અહીંયા વર્ગમૂળ લઈ લેવાનું, અહીંયા બી વર્ગમૂળ લઈ લેવાનું, એટલે એક્સની કિંમત મને બે અથવા ચાર મળી ગઈ, રાઈટ? એક્સની કિંમત મને બે અથવા ચાર મળી ગઈ. તો અહીંયા મને સંખ્યાઓ મળી ગઈ. હવે તેમના તેમની જે કિંમત છે તે સમીકરણમાં મૂકીએ તો એક્સ બરાબર બે, તો એક્સ બરાબર બે રાખી દીધો, શું થશે? અહીંયા એંસીના છેદમાં બે વત્તા બે, ચાલીસ વત્તા બે, બેતાલીસ, બરાબર છે? એક્સ બરાબર ચાર લઉં તો શું થશે? રાઈટ? તો અહીંયા ચાર વીસ એસી, આ બંને ચાર ચાર ને ઉડે. અમુક વિદ્યાર્થીઓને એમ થાય કે આ ચાર આ ચાર કેન્સલ, નો, એ ગુણાકાર હોય તો થાય. અહીંયા ચાર વીસ એસી અને વીસ વત્તા ચાર ચોવીસ, એટલે અહીંયા મને મળ્યું ચોવીસ. તો આ સમીકરણમાં મેં કિંમત મૂકી દીધી, રાઈટ? તો તે સંખ્યા પચીસથી નાની હશે તે આપણને ક્વેશ્ચનની અંદર ઇન્સ્ટ્રક્શનમાં કીધું છે, એટલે આપણો જવાબ બેતાલીસ નહીં પણ ચોવીસ છે. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? હવે તમને ખબર પડે છે કે આ ઇન્ફોર્મેશન શાના માટે આપી છે. આ ઇન્ફોર્મેશન એના માટે આપી છે કે જવાબ તમે રાઈટ આન્સર નક્કી કરી શકો. તો અહીંયા મેં બંને જવાબ પ્લસમાં છે એટલે બંને ધ્યાન પર લીધા, બરાબર છે? પણ એમાંથી જે મેથડથી મને પચીસથી નાનો જવાબ મળ્યો that is my answer, એટલે તે સંખ્યા ચોવીસ હશે. અને જુઓ ચોવીસના અંકોનો ગુણાકાર બી આઠ થાય છે, રાઈટ? હવે વિદ્યાર્થી મિત્રો આ દાખલો આપણે સોલ્વ કરીએ. એક વેપારી એક ફૂલદાની રૂપિયા છન્નુંમાં વેચે તો તેને પડતર કિંમત જેટલો નફો થાય છે. તો ફૂલદાનીની પડતર કિંમત અને નફાની ટકાવારી શોધો. હવે આ જે ફૂલદાની છે એની પડતર કિંમત મને ખબર નથી તો હું એક્સ ધારી લઉં છું, રાઈટ? એની પડતર કિંમત કેટલી છે? આ તો વેચાણ કિંમત છે, રાઈટ? વેચાણ કિંમત છે. તમે નાના ધોરણમાં નફો ખોટ ભણ્યા હશો, તમને ખબર હશે. તો આ જે રૂપિયા છન્નું છે એને આપણે કહીશું વેકી, વેચાણ કિંમત. તો આ વેચાણ કિંમત છે, બરાબર છે? ઓકે, તો એ આપણે માની લઈએ કે પડતર કિંમત એક્સ છે તો નફો કેટલો થશે? તો પડતર કિંમત જેટલા ટકા, પડતર કિંમત જેટલા ટકા એટલે નફો બી મને થશે એક્સ પર્સન્ટ, નફો બી મને થશે એક્સ પર્સન્ટ. ઓકે, હવે સો રૂપિયા પડતર કિંમત હોય તો મને એક્સ નફો થાય છે, તો અગેઇન આપણે નીચે સો જ આવશે. એક્સ પડતર કિંમત હોય તો કેટલો નફો? સી, આ મેં સમીકરણ બનાવ્યું કે સો રૂપિયા પડતર કિંમત હોય, પર્સન્ટેજ હંમેશા આ રીતે ગણાય. ફોર ફોર એક્ઝામ્પલ તમને એમ કે છસોના પાંચ ટકા ગણો. Let's recall the primary. આપણે પ્રાઇમરીમાં જે ભણ્યા તે રિકોલ કરીએ. તમે કઈ રીતે ગણશો? તો સો એ પાંચ, સો એ પાંચ, તો છસો એ કેટલા? બરાબર છે? તો છસો ભાગ્યા સો ગુણ્યા પાંચ, zero zero cancel out, zero zero cancel out, છ પંચા ત્રીસ, રાઈટ? તો આ પર્સન્ટેજ તમે કઈ રીતે ગણ્યા? તો સો એ જ ગણાય. તો અહીંયા સો એ એક્સ ટકા એટલે એક્સ નફો થાય છે. તો એક્સ પડતર કિંમતે કેટલો? સો રૂપિયા પડતર કિંમત હોય તો એક્સ નફો થાય છે. તો એક્સ પડતર કિંમત હોય તો કેટલો? તો શું થશે આ? X upon hundred into X, બરાબર છે? X X X square, X square upon hundred જેટલો નફો થાય છે. ઓકે, હવે તમારે વેચાણ કિંમત તમને આપેલી છે, તો વેચાણ કિંમત કઈ રીતે મળશે? તો વેચાણ કિંમત તમને મળશે પડતર કિંમત જેટલામાં તમને પડી છે વત્તા નફો તમારો એડ કરી દો, એ તમારી વેચાણ કિંમત કહેવાશે. પડતર કિંમત વત્તા નફો એ તમારી વેચાણ કિંમત. તો પડતર કિંમત આપણે ધારી લીધી છે એક્સ, રાઈટ? આ મૂળ મૂળ કિંમત વત્તા નફો. ઓકે, હવે સી, મૂળ કિંમત અને પડતર કિંમત અમુક સંજોગોમાં સરખી હોય છે, એટલે મેં પ્રોનાઉન્સિએશન પડતર કિંમત કર્યું. જો એક પાંચસો રૂપિયાનો એક આર્ટિકલ છે, બરાબર છે, અને એના પર હું કોઈ એડિશનલ વધારાનો ખર્ચ નથી કરાવતો, તો એની મૂળ કિંમત બી એ જ થઈ અને પડતર કિંમત એટલે શું? તો આમાં જે કંઈ ખર્ચ કરાવ્યો તો એડ કરવાનો, રાઈટ? કે એના પર વીસ રૂપિયાનું કવર ચડાવ્યું, લાઈક that. પણ જ્યારે તમે એડિશનલ ખર્ચ નથી કરતા તો મૂળ કિંમતને પડતર કિંમત પણ કહી શકો. એટલે અહીંયા પડતર કિંમત વર્ડ વાપરો તો that's that's not wrong. Okay, તો અહીંયા વેચાણ કિંમત મૂળ કિંમત વત્તા નફો. મૂળ કિંમત અહીંયા વેચાણ કિંમત છન્નું આપેલી છે, મૂળ કિંમત એક્સ, મૂળ કિંમતને તમે પડતર કિંમત કહી શકો. ઇવન પડતર કિંમત લખો તો સારું, કારણ કે આપણે પડતર કિંમતની જરૂર છે, રાઈટ? કોસ્ટ પ્રાઇસ, ઇંગ્લિશમાં કોસ્ટ પ્રાઇસ જ કહેવાશે, ગુજરાતીમાં પડતર કિંમત. અને અહીંયા નફો જે છે, તો નફો આપણને કેટલો મળી ગયો છે? એક્સ વર્ગ અપોન હંડ્રેડ. હવે આનો એલસીએમ લઈ લઈએ તો આના નીચે કંઈ જ નથી તો એક, આના નીચે કંઈ જ નથી તો એક. હવે આપણે એકને કેટલાથી ગુણાકાર કરીએ તો સો આવે સો, એકને કેટલાથી ગુણાકાર કરીએ તો સો આવે સો, સો ને કેટલાથી ગુણાકાર કરીએ તો સો આવે એક. તો અહીંયા થશે નવ હજાર છસો. આગળ જઈએ, અહીંયા થશે નવ હજાર છસો, સો એક્સ અને એક્સ વર્ગ. હવે આપણે દ્વિઘાત સમીકરણના સ્ટાન્ડર્ડ ફોર્મની અંદર લઈ લઈએ તો એક્સ વર્ગને આ બાજુ લીધું તો ઓછા એક્સ વર્ગ, સો એક્સને આ બાજુ લીધું ઓછા સો એક્સ અને આ છન્નું સો. હવે નવ હજાર છસોના નાના નાના ભાગ મેં બતાવી દીધા છે અને આપણી શરતો શું છે હવે? તો ગુણાકાર કરો, અહીંયા હું શરત લખી રહ્યો છું, ગુણાકાર કરો તો મને જોઈએ છે નવ હજાર ને છસો અને સરવાળો કરો ઓછા નવ હજાર છસો, because અહીંયા ઓછા છે તો ઓછા નવ હજાર છસો, અને સરવાળો કરો તો મને જોઈએ છે ઓછા સો, અને આ મારા નાના નાના ભાગ છે. ઓકે, હવે આની અંદર હું ટીમ બનાવીશ અને એવી રીતે ટીમ બનાવીશ કે જેથી મને આ શરતોનું પાલન થાય એવું દેખાય. તો બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ દુ ચોસઠ તાલી નવ, ચોસઠ પંચા લઈ લઈએ અને પાંચ દુ દસ તાલી ત્રીસ નવ. આ ભાગ કરેક્ટ નથી. આપણે બે ત્રણ પ્રયત્ન કરશું એટલે આપણને કરેક્ટ ભાગ મળી જ જશે.
તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, બે દુ ચાર તાલી બાર પંચા સાહીઠ, પાંચ દુ દસ, દુ વીસ, દુ ચાલીસ, દુ એસી, દુ એકસો સાહીઠ. એકસો સાહીઠ અને સાહીઠનો તફાવત તમે કાઢશો, એકસો સાહીઠ અને સાહીઠનો તફાવત તમે કાઢશો તો સો મળી જશે. આ બંનેમાંથી કોઈ બી એકને તમારે માઇનસ ચિહ્ન આપવાનું છે. તો અહીંયા જવાબ મને માઇનસમાં જોઈએ છે એટલે મોટી સંખ્યાને હું માઇનસ આપી દઉં છું, રાઈટ? અને અહીંયા તો ઓછા વત્તા ઓછા છન્નુસો થવાનું છે, તો મને ભાગ મળી ગયા ઓછા એકસો સાહીઠ એક્સ વત્તા સાહીઠ એક્સ. તો આ જે મને ભાગ મળી ગયા તે હું અહીંયા લખી દઈશ, ઓછા એકસો સાહીઠ એક્સ ઓછા એકસો સાહીઠ એક્સ વત્તા સાહીઠ. આ બંનેમાંથી કોમન લઈ લઈશ ઓછા એક્સ, તો અંદર વધશે એક્સ પ્લસ વન સિક્સટી. આ બંનેમાંથી કોમન લઈ લઈશ સિક્સટી, તો અંદર વધશે એક્સ પ્લસ વન સિક્સટી. હવે બંનેના બરાબર ઝીરો લઈ લઈએ, સિક્સટી આ બાજુ આવે તો ઓછા સિક્સટી, બંને તરફથી ઓછા ઓછા કેન્સલ, એક્સ બરાબર સિક્સટી અને આ બાજુ એક્સ બરાબર one sixty. But one sixty નેગેટિવમાં છે તો that's not possible. તો આપણે લઈ લઈશું કે ફૂલદાનીની પડતર કિંમત સાહીઠ હશે. આપણી જે ફૂલદાની છે તેની કિંમત સાહીઠ હશે, રાઈટ? I think તમને આ દાખલાની અંદર સમજ પડી હશે. થોડુંક પ્રાઇમરીનો કન્સેપ્ટ તમને ક્લિયર જોઈએ, but if you will try two three times તો થઈ જશે. હવે if you think you understood this, right, તો તમે આ દાખલો જુઓ, આમાં હિન્ટ પણ આપી છે, ખોટ બરાબર પડતર કિંમત ઓછા વેચાણ કિંમત. તો આ દાખલો તમે ટ્રાય કરી શકો છો. એને મળતો આવતો છે, પણ પેલામાં નફો થતો હતો, આમાં ખોટ છે. જો આ દાખલો સોલ્વ નહીં થાય તો હું આનું સોલ્યુશન નેક્સ્ટની અંદર અપલોડ કરીશ અને આનું ફાઇનલ સોલ્યુશન તમને આપી દઉં છું કે ચાલીસ પેનની પડતર કિંમત ચાલીસ હશે. Thank you so much for watching this video. See you in the next video.